ઉધના ખાતે બાંધકામ સમયે સ્લેબ પડવાની ઘટનામાં એક શ્રમિકના મોતના મામલે ગેરકાયદે બાંધકામનું પાલિકા દ્વારા ડિમોલેશન કરાયું હતું. સુરતના ઉધના ખાતે આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં સ્લેબ પડવાની ઘટનામાં એક શ્રમિકનું મોત નીપજ્યું. આ મામલે તપાસ કરતા ગેરકાયદે બાંધકામ હોય સફાળી જાગેલી પાલિકાની ઉધના ઝોન દ્વારા તાત્કાલિક સ્થળ પર દોડી જઈ ગેરકાયદે બાંધકામનું ડિમોલેશન કર્યું હતું. આ ઘટનામાં ચાર શ્રમિકો પટકાયા હતા, જેમાંથી એક શ્રમિકનું ચંદુ સંગાડાનું મોત નીપજ્યું. જો કે આ ગેરકાયદે બાંધકામને લઈ પાલિકા અધિકારીઓની જવાબદારી હજુ સુધી નક્કી કરાઈ નથી. સુરતના ઉધના ખાતે આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં સ્લેબ પડવાની ઘટનામાં એક શ્રમિકનું મોત નીપજ્યું. આ મામલે તપાસ કરતા ગેરકાયદે બાંધકામ હોય સફાળી જાગેલી પાલિકાની ઉધના ઝોન દ્વારા તાત્કાલિક સ્થળ પર દોડી જઈ ગેરકાયદે બાંધકામનું ડિમોલેશન કર્યું હતું. આ ઘટનામાં ચાર શ્રમિકો પટકાયા હતા, જેમાંથી એક શ્રમિકનું ચંદુ સંગાડાનું મોત નીપજ્યું. જો કે આ ગેરકાયદે બાંધકામને લઈ પાલિકા અધિકારીઓની જવાબદારી હજુ સુધી નક્કી કરાઈ નથી. Bureau report, S9 news, Surat.